વરસાદી માહોલ નખત્રાણા,અને તાલુકામાં ભારે ગરમી બાદ મેઘરાજાએ વરસાદ અંતે મહેર કરી. છેલ્લા 4-5 દિવસથી સતત ગરમીના કારણે, બફારાના કારણે લોકો ત્રાહિમામ પોકારી રહ્યા હતા, ત્યારે આજે રવિવારના દિવસે બપોર પછી મેઘરાજાએ મહેર કરી. ત્યારે નખત્રાણા તેમજ તાલુકાના વિરાણી મોટી, સાયરા યક્ષ, મોરગઢ, અંગિયા નાના, દેવપર, દાવડા, પાવરપટ્ટી વિસ્તારના નિરોણા, દેવીસર સમગ્ર વિસ્તારમાં આજે બપોર બાદ મેઘરાજા અમી છાંટણા એટલે કે વરસાદનો પહેલો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. ત્યારે આ વરસાદ થકી લોકોમાં જે ભારે ગરમીનો સામનો કરવો પડ્યો હતો એમાં રાહત મળી હતી. પણ બીજી તરફ જે કેસર કેરીનો પાક તૈયાર થયો છે અને ફૂલ ગરમી વચ્ચે પણ કેસર કેરી ખવાઈ રહી છે, એને મોટી નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. નખત્રાણા, ખાસ કરીને નખત્રાણા વિસ્તાર તેમજ પાવરપટ્ટી વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો છે અને અંદાજિત અડધો ઇંચથી 1 ઇંચ વરસાદ પડી ગયો છે.